સીનીયર સીટીઝન કાઉન્સિલ ખાતે ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના વંદનીય નીલમ દીદી દ્વારા આધ્યાત્મિક જ્ઞાન આપવામાં આવ્યું હતું. સીનીયર સીટીઝન કાઉન્સિલ ખાતે પાટણ બ્રહ્માકુમારી સેન્ટરમાં નીલમ દીદી દ્વારા આધ્યાત્મિક વિષય ઉપર સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજના આ વર્તમાન યુગમાં નાની નાની બાબતોમાં કંઈ કંઈક બોલવી જાય છે ત્યારે ખોટું લાગી છે અને ઉગ્ર સ્વભાવના કારણે ઘણી બધી વસ્તુઓ મુશ્કેલીમાં મુકાતી હોય છે, ત્યારે આધ્યાત્મિક અને રાજયોગ દ્વારા મનોબળ વધે ત્યારે યાદશક્તિ વધે છે, એકબીજાને સમજી શકીએ છીએ અને જીવનમાં નાની મોટી વાતોને ભૂલી જઈ તો કંઈકનું કંઈક સારું થતું હોય છે. ત્યારે બધું આધ્યાત્મિક માર્ગ માર્ગ પર ચલાવવાથી જીવનમાં શાંતિ મળે છે. આ પ્રસંગે કાઉન્સિલ વતી આવેલા નીલમ દીદી તથા નિધિ દીદીનું કાઉન્સિલના પ્રમુખ રમણભાઈ પટેલ દ્વારા શાલ પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાઉન્સિલના તમામ સભ્યોએ આધ્યાત્મિક જ્ઞાનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પટેલ હરગોનભાઈ અંબાલાલ એન્જિનિયર દ્વારા સર્વે સભ્યોને અલ્પાહાર આપવામાં આવ્યો હતો અને કાર્યક્રમની શરૂઆત આત્મારામ આત્મારામભાઈ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી અને કાર્યક્રમનું સફળ સંચાલન નૈલેશ પરીખ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ અવરુદ્ધભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.